મોટી ખરજમાં અકસ્માતે તળાવમાં પડતા પાણીમાં ડૂબી જતા બે બહેનોના મૃત્યુ થયા હતા. મોટી ખરજની ત્રણ બહેનો તળાવ બાજુ પશુ ચરાવવા માટે ગઈ હતી. તે દરમિયાન ત્રણ બહેનો પૈકી દસ વર્ષીય સુનીતા ખરાડિયા તથા છ વર્ષીય સમીરા ખરાડિયા અકસ્માતે તળાવમાં પડી ગઈ હતી. તળાવના ઊંડા પાણીમાં પડતા બંને બહેનોના મોત નીપજ્યા હતા. બે બહેનો તળાવમાં પડી પાણીમાં ડૂબતા જોઈ ત્રીજી બહેને બૂમાબૂમ કરતા ગ્રામજનો દોડી આવ્યા હતા. તેમજ બાળકીઓના પરિવારજનને જાણ કરતા તેઓ પણ તળાવ ખાતે દોડી આવ્યા હતા. ગ્રામજનોની મદદથી બંને બહેનોના મૃતદેહ તળાવમાંથી બહાર કાઢ્યા હતા. અકસ્માતની જાણકારી મળતા પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને બાળકીઓના મૃતદેહને પીએમ અર્થે મોકલી આપવામાં આવ્યા હતા.
ચાર છોકરીઓ તળાવમાં ગયેલીઓ રમવા, રમતી રમતી સાણા વીણવા જતી, બે જણીઓ ઉતલું જાણીને ઉતરતેલીઓ તો તાઈ જરી ખાડો હતો, એમાં એ લપસી ગયો, તો બે જણીઓ ડૂબી જતા એક જણી સીસા સીસ કરી અને નીકાળવા ગઈ તો એમને ઊંડું કરી એ પાછી રિટર્ન વળી ગઈ. પછી એ ફળિયામાં આવીને બૂમો બૂમ પાડી અને પછી ફળિયાવાળા બધા દોડીને ગયા. પછી એ છોકરીને કાઢીને ઘર લાવ્યા. બંને ત્યાં તૈયારીમાં જ મૃત્યુ પામી ગયો.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.